મારું નામ પટેલ જયંતિલાલ ત્રિભુવનદાસ. હું છેલ્લા 6 મહિનાથી વધારે સમયથી યોગમાં આવું છું. મને પહેલાં ઢીંચણની અંદર બહુ તકલીફ પડતી હતી, પણ આ યોગમાં આવ્યા પછી હું પલોઠી વાળીને બેસી શકું છું. કે પહેલાં યોગની શરૂઆતમાં આવ્યો એ વખતે લાંબો પગ કરે અને મારે બધી એક્સરસાઇઝ કરવી પડતી હતી, પણ હવે કમ્પ્લીટ મારે પગ વળવા માંડ્યો છે. પછી બીપી મારું લગભગ 160 રહેતું હતું, અત્યારે 145ની આજુબાજુ એ રહેવા માંડ્યું છે. મારી ઉંમર 74 વર્ષ છે, છતાં પણ અત્યારે મને હવે કોઈ તકલીફ પડતી નથી. એટલે દરેકે યોગ કરવા જ જોઈએ, કારણ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ યોગ માટે આપણને માનનીય નરેન્દ્ર મોદી સાહેબે ઘણું જ આપણને કામ આપેલું છે. તો એ પ્રમાણે આપણે એને લગભગ 2019થી ચાલુ થાય છે, એટલે એની અંદર આપણે એ દરેકે સાથ સહકાર આપવો જોઈએ. એમાં 21મી જૂન એ આંતરરાષ્ટ્રીય દિવસ નક્કી કરેલો છે, એમાં પણ એ દરેકે એના જો યોગના ચાલતા હોય એ જગ્યાએ બધાએ જવું જોઈએ. અસ્તુ.